જો તમે વિદેશ જવાના હો અને વિઝા કન્સલ્ટન્ટને પૈસા આપ્યા હોય તો સાવધાન રહેજો, કારણ કે પૈસા આપ્યા પછી વિઝા અસલી છે કે નકલી એ જરા ચેક કરી લેજો, નહીતર પછતાવવાનો વારો આવશે.
શું તમને યુરોપિયન દેશના વિઝા જોઈએ છે? તો ચિંતા ના કરો, અમે તમને ઘરે બેઠા અપાવીશું યુરોપિયન દેશનો વિઝા. એ વિઝાથી યુરોપિયન દેશમાં જઈ નોકરી કરી લાખોમાં કમાવામાં મળશે. આટલું સાંભળી વિદેશ જવા માંગતા લોકોના કાન તરત ઊંચા થઈ જાય અને એજન્ટ કહે એમ રૂપિયા આપી દેતા હોય છે. આવી રીતે ગાંધીનગર અને અમદાવાદમાં તેઓ લક્ઝમબર્ગ સહિતના યુરોપિયન દેશના વિઝા બનાવી આપતા હતા અને એ નકલી હતા, જેનો ગુજરાત એટીએસની ટીમે પર્દાફાશ કરી દીધો છે. વિદેશ જવા માંગતા લોકો રહેજો સાવધાન. યુરોપના બોગસ વિઝાના કૌભાંડનો પર્દાફાશ. બિઝનેસ વિઝાના નામે લાખોની છેતરપિંડી. કૌભાંડ કરનારી ચંડોળ ચોકડી પોલીસના સકંજામાં. ગુજરાત એટીએસે બોગસ વિઝા બનાવી લોકોને છેતરતી એક મોટી ગેંગનો પર્દાફાશ કર્યો છે. એટીએસે આ મામલે ચાર આરોપીઓની ધરપકડ કરી છે, જે યુરોપના લોકોના નકલી વિઝા બનાવીને લોકો પાસેથી લાખો રૂપિયા પડાવતા હતા. ઝડપાયેલા આરોપીઓ મયંક ભારદ્વાજ, મનીષ પટેલ, તેજેન્દ્ર ગજ્જર અને તબરેજ કાશ્મીરનો સમાવેશ થાય છે.
अभी के लिए इनके पास मुंबई और दिल्ली में इनका एस्टेब्लिश थोड़ा ऑफिसेस है। Proper mortar brick and mortar structure है कि नहीं, एक बार हमको वेरीफाई करना है वहां जाने के बाद, वो सारे इन्वेस्टिगेशन में आएगा। पर ये वीसा का काम में जाते हैं, ये जाके किसी को फिशिंग करते हैं कि नहीं, ये सारे इन्वेस्टिगेशन के पार्ट है। पर जनरली जो वीसा के लिए जो अप्लाई करते हैं थ्रू एजेंट्स, उस माध्यम में ये बीच में इनको लेते हैं।
તેતાલીસ લોકોના લક્ઝમબર્ગના બોગસ વિઝા બનાવ્યા. અરજદારોએ લક્ઝમબર્ગ એમ્બેસીમાં ખરાઈ કરતા ખુલાસો. યુરોપિયન દેશોના નકલી વિઝાનું કૌભાંડ કરનારા આરોપીઓ લોકોને બાટલીમાં ઉતારવામાં માહેર છે. સૌથી પહેલા તો આરોપીઓ વિદેશ જવા માંગતા લોકોને શોધતા હતા. આવા બકરા મળી જાય એ પછી તેઓને યુરોપિયન દેશોમાં નોકરીની લાલચ આપતા હતા.
એકવાર શિકાર જાળમાં ફસાઈ જાય એ પછી અરજદાર પાસેથી ટુકડે ટુકડે એકતાલીસ લાખ જેટલી રકમ લેતા હતા. બદલામાં લક્ઝમબર્ગના બોગસ બિઝનેસ વિઝા આપતા હતા. ચોંકાવનારી વાત એ છે કે નકલી વિઝા લઈ બે લોકો તો દુબઈ પણ પહોંચી ગયા હતા. જો કે વિઝા નકલી હોવાની જાણ થતાં જ તે બંને વ્યક્તિ Ahmedabad પરત આવી ગયા હતા. આવી રીતે દરેક ગ્રાહકો પાસેથી ફ્રોડ ગેંગ આઠ થી દસ લાખ રૂપિયા લેતા હતા. આરોપીઓ અલગ અલગ અરજદારના વિઝા એપ્લાય કરતા હતા. એમ્બેસીમાંથી રિજેક્ટ કર્યા બાદ પ્રોપર ચેનલથી પાંચ વ્યક્તિના ખોટા વિઝા બનાવ્યા હતા. આવી રીતે અને ઓગણચાલીસ જેટલા લોકોના લક્ઝમબર્ગના બોગસ વિઝા બનાવ્યા હોવાનું પણ જાણવા મળ્યું છે. એ તમામ લોકો વિશે પોલીસ તપાસ કરી રહી છે.
और प्रॉपर चैनल के थ्रू वीसा अप्लाई भी करते हैं, क्योंकि एम्प्लॉयमेंट ऑर्डर गलत है वो लग, जो भी वीसा ऑफिस है वहां से, जो भी एम्बेसी है वहां से इनका एप्लीकेशन डिनाई हो जाता है। फिर एक बार डिनाई होने के बाद वो जो डिनाई हो गया वो मैटर जो विक्टिम्स है उनको बताया नहीं जाता है। बीच में ये लोग उनके पासपोर्ट लेके उसमें खोटा स्टैम्प करके फेक वीसा इनको अप्रूव करके देते हैं।
આરોપીઓ કોની પાસેથી કેટલા રૂપિયા લીધા? જે જે લોકોના બોગસ વિઝા બનાવ્યા એમાંથી મોટા ભાગના લોકો પોલીસ ફરિયાદ કરતા ડરતા હોય છે અને એટલા જ માટે આવા લોકોને છેતરપિંડી કરવામાં વધુ પ્રોત્સાહન મળતું હોય છે. આ ગેંગનો શિકાર બનનારા કયા વ્યક્તિ પાસેથી કેટલા રૂપિયા પડાવવામાં આવ્યા છે, હવે તેના વિશે વાત કરીએ. બોગસ વિઝા કૌભાંડમાં હિમાંશુ ભાવસાર પાસેથી નવ પોઈન્ટ પાંચ લાખ, અર્ચિત પટેલ આઠ પોઈન્ટ પાંચ લાખ, નિલેશ પટેલ પાસેથી આઠ લાખ, સંજય પરમાર પાસેથી આઠ લાખ પડાવ્યાનું બહાર આવ્યું છે. આરોપી મનીષ દિલ્હીનો રહેવાસી છે, તબરેજ મુંબઈ રહેવાસી છે અને બાકીના આરોપીઓ ગુજરાતના છે. આમ દરેક ગ્રાહક પાસેથી આઠથી દસ લાખ રૂપિયા લીધા હતા.
लग्जमबर्ग का फेक वीजा इन्होंने इश्यू करवाया। आ, दो और आरोपी आ, आ, मयंक मनीष मनीष एंड तबरेज गुलाम, इन दोनों के हेल्प से इन्होंने आ, सब पांचों का लग्जमबर्ग कोटा वीसा इश्यू करवाया, ये उम्मीद करके कि उनको फेक एम्प्लॉयमेंट वहां मिल दिया जाएगा। इस उम्मीद पे उन पांचों के साथ चीटिंग किया गया। सबके साथ सबसे अराउंड एट टू टेन लैक्स के बीच में इनसे रोकड़ा दिया गया। ये एक बार नक्की करने के बाद हमको ये पता चला कि ये ऑर्गेनाइज्ड वे में इनको चीट किया गया।
લાખો રૂપિયા લઈ બોગસ વિઝા બનાવી આપતી ટોળકીને બે ઓફિસ છે. એક ઓફિસ મુંબઈ અને બીજી દિલ્હીમાં છે. આ ટોળકીમાં સામેલ હજુ ચાર આરોપી જ પકડાયા છે. અન્ય આરોપીઓની શોધખોળ કરવામાં આવી રહી છે. અર્પિત દરજી, Gujarat first, Ahmedabad.